તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 16 નવેમ્બર 2025 અને વાર થયો છે રવિવાર, ત્યારે આજે રજાનો દિવસ ગુજરાત રાજ્ય પર. ખાસ મિત્રો, આગામી દિવસોની અંદર વાતાવરણમાં મોટી નવાજોની, કારણ કે સેન્યાર નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં આકાર લઈ રહ્યું છે, ત્યારે મિત્રો લગાતાર ખતરો વધી રહ્યો છે. અંબાલાલ પટેલે મહિનાની શરૂઆતમાં આગાહી કરી હતી કે 15 તારીખ પછી બંગાળની ખાડીમાં બનશે મહાકાય વાવાઝોડું, અને અંબાલાલ પટેલની મિત્રો આગાહી જે છે તે ક્યાંક ને ક્યાંક સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે તમે લાઈવ જોઈ શકો કે આ બંગાળની ખાડીનો આખે આખો મેપ છે, આખે આખો નકશો છે અને બંગાળની ખાડીની અંદર અત્યારે તમે જુઓ તો આ વાવાઝોડું જે છે તે મિત્રો અહીંયા આકાર બનાવતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો એને નામકરણ પણ આપી દેવામાં આવ્યું છે, આ વાવાઝોડાને સેન્યાર નામ આપવામાં આવ્યું છે. તો આ સેન્યાર નામનું વાવાઝોડું જે છે તે મિત્રો અત્યારે ભર શિયાળે બંગાળની ખાડીમાં બનવા જઈ રહ્યું છે. તો ગુજરાત રાજ્યની અંદર કેટલી અસરો કરવાનું છે, આવનારા દિવસોમાં શું મોટી નવાજોની થવાની છે અને ખાસ કરીને ગુજરાત રાજ્યનું વાતાવરણમાં અચાનક જે પલટો આવવાનો છે આજથી, એના વિશે મિત્રો વિસ્તારથી વાત કરવાની છે, કારણ કે આજની તારીખ સૌથી મહત્વની છે. આજે 16 તારીખ છે. 16, 17 અને 18 તારીખ આ 3 દિવસ જે છે તે વાતાવરણમાં પલટો આવશે, કારણ કે બંગાળની ખાડીમાં આકાર લેશે આ વાવાઝોડું અને 18 તારીખે કમ્પ્લીટ વાવાઝોડું તૈયાર થઈ જશે. ત્યાર પછી 18થી 25 તારીખ મેઘતાંડવને લઈને સૌથી મોટી આગાહીઓ આવી રહી છે, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો મિત્રો વિડીયો ઘણો બધો કામનો રહેવાનો છે. સૌથી પહેલા તો મિત્રો આ વિડીયોને તમે અત્યારે જ લાઇક કરી દો અને આ ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી તો એ પણ કરી લેજો. એનાથી તમને જે છે આવા જ કામના ઉપયોગી સમાચાર સૌથી પહેલા તમને મળતા રહેશે. તો ચાલો મિત્રો, કામ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો તમને મહત્વની માહિતી આપવાની છે કે આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ કવર કરવાના છે એના વિશે મિત્રો સૌથી પહેલા આપણે લિસ્ટ બનાવી લઈએ કે જેનાથી તમને પણ સમજવામાં સરળતા રહે કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ છે જે છે તે ચર્ચા વિચારણા કરવાની છે. તો મિત્રો આપણે ક્રમશઃ વાત કરવાની છે આજના વિડીયોની અંદર. સૌથી પહેલો મિત્રો મુદ્દો જે છે તે આપણો ખૂબ જ મહત્વનો રહેવાનો છે આજની અંદર, કારણ કે પહેલા નંબર ઉપર આપણે જે વાત કરીશું તે ગુજરાત રાજ્યના વાતાવરણને લઈને સહત્વ મહત્વની વાત રહેશે. પહેલા નંબર ઉપર ગુજરાત રાજ્યના વાતાવરણ વિશે વાત કરવાની છે, કારણ કે અચાનક જે વાતાવરણમાં પલટો આવવાનો છે. તો હવે અત્યારે આજે 16 તારીખ, આવતીકાલે 17 તારીખ અને પછી 18 તારીખ, તો આમ જેમ રેગ્યુલર તારીખો આગળ વધતી જશે તેમ તેમ ગુજરાત રાજ્યના અત્યારના હાલના વાતાવરણની અંદર શું મોટા બદલાવો આવશે, શું મોટા ફેરફારો થશે તેના વિશે વાત કરવાની છે. અને ત્યાર પછી મિત્રો બીજા નંબર ઉપર મહત્વની માહિતી મારે તમને આપવાની છે વાવાઝોડાને લઈને. જ્યાં મિત્રો બીજા પોઈન્ટ ઉપર આપણે આજના વિડીયોમાં વાવાઝોડા વિશે વાત કરીશું અને માત્ર વાવાઝોડા વિશે મિત્રો માહિતી નથી આપવાનો, પરંતુ હું તમને ક્લિયર કટ માહિતી આપીશ કે કઈ તારીખે ક્યાંથી ક્યાં વાવાઝોડું જઈ રહ્યું છે, ગુજરાત સુધી આવી રહ્યું છે કે નહીં, વાવાઝોડાની અસર ગુજરાતમાં થશે કે નહીં અને જો થવા જઈ રહી છે અસર તો કયા કયા ગામડાઓમાં થશે. અને વરસાદ વિશે ત્રીજા નંબર ઉપર આપણે જાણીશું કે ગુજરાતના કયા કયા ગામની અંદર વરસાદ આવવા જઈ રહ્યો છે. કોઈ એક ગામનું નામ લઈને મિત્રો જે છે તે મિત્રો તમને માહિતી આપવામાં આવશે. મિત્રો આવનારા દિવસો ગુજરાત રાજ્ય માટે ભારે છે. ચોથા નંબર ઉપર વાત કરશું અંબાલાલ પટેલની જે ચોંકાવનારી આગાહી છે આગામી દિવસોને લઈને, તો આગાહી વિશે પણ વાત કરીશું અને શિયાળા વિશે પણ મારે તમને કેટલીક થોડી ઘણી માહિતી આપવાની છે, કારણ કે ગુજરાતની અંદર અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ ભર શિયાળે જ્યારે આવા ખતરનાક આવા તોફાની વાવાઝોડા સર્જાતા હોય છે ત્યારે ખરેખર મિત્રો, એવું લાગતું હોય છે કે ખેડૂતોને ફરી એકવાર તૈયારીમાં રહેવું પડશે, કારણ કે આજે ખતરનાક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે, આકાર લેવા જઈ રહ્યું છે. તે ખરેખર મિત્રો, આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્ય માટે કાળ બનીને સામે આવવા જઈ રહ્યું છે. ત્યારે મિત્રો, મહત્વની વાત છે, જોઈ લો મિત્રો, 22થી 23 તારીખ અને 24થી 25 તારીખ આસપાસ જે મહત્વનું અને આ ખૂંખાર વાવાઝોડું જે મિત્રો બની રહ્યું છે અને દિવસે ને દિવસે વાવાઝોડું આગળ જતું જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડાને કારણે ગુજરાત રાજ્યના અનેકો વિસ્તારોની અંદર વરસાદી ઘટનાઓ બનવાની છે. ત્યારે કયા કયા ભાગની અંદર આ વરસાદો જે છે તે તૂટી પડવાના છે તેના વિશે પણ ચર્ચા વિચારણા કરીએ. તેના પહેલા વાવાઝોડું કઈ રીતની દિશા પલટાવી રહ્યું છે અને ક્યાંથી કઈ દિશા તરફ આગળ જઈ રહ્યું છે તે જાણવું જરૂરી. તો મિત્રો, જોઈ લો, આ આખો આખો મિત્રો આ બંગાળની ખાડીનો પટ્ટો છે. આખો મિત્રો આ જોઈ લો, આખે આખો ઝોન છે તે બંગાળની ખાડી છે આખો ભાગ. આ બંગાળની ખાડીની અંદર મિત્રો અત્યારે જોશો તો આખી ક્રિસ્ટલ ક્લિયર ખાડી છે, પરંતુ અત્યારે આજની 16 તારીખમાં આ ભાગની અંદર મિત્રો જોશો તો અહીંયા જોઈ લો મિત્રો, લો પ્રેશર સિસ્ટમ એક્ટિવેટ થવાની શરૂઆત આજથી અહીંયા થતી જોવા મળી રહેશે. તો ગુજરાત રાજ્યના હાલના વાતાવરણ વિશે વાત કરીએ તો મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યની અંદર જે છે તે ખાસ કરીને તમે જોઈ રહ્યા છો કે કોઈ પણ મોટો વરસાદ આવી રહ્યો નથી, કોઈ પણ પ્રકારનું મિત્રો વાતાવરણમાં પલટો પણ નથી, કારણ કે વાતાવરણ એકદમ સૂકું છે. છેલ્લા 5થી 10 દિવસથી એકદમ શિયાળો પીક ઉપર છે, ઠંડી પડી રહી છે, વરસાદ કોઈ પડ્યો નથી. પરંતુ મિત્રો, અત્યારે હાલનું વાતાવરણ એવું જણાવી રહ્યું છે કે આગામી 10 દિવસ ગુજરાત રાજ્યના વાતાવરણમાં નવાજૂની. સૌથી પહેલા 16 તારીખથી 18 તારીખ આ 3 દિવસ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે તો ગુજરાતમાં એનાથી કોઈ મોટી ફરક નહીં પડે, પરંતુ અસલી ખેલ શરૂ થશે 18 તારીખ પછી. 18 તારીખે જેવું વાવાઝોડું સક્રિય બનશે ત્યાર પછી 18થી 25 તારીખ વચ્ચે મિત્રો આ વાવાઝોડાનો ખતરો છે. આમ તો જોવા જઈએ તો 30 તારીખ સુધી પણ આ વાવાઝોડું દેખાઈ રહ્યું છે અને જો મિત્રો આ 30 તારીખ સુધી આ વાવાઝોડું રહેશે તો તેની સૌથી મોટી અસર જે છે તે ગુજરાત રાજ્ય સુધી પડવાની છે અને ગુજરાતના વાતાવરણમાં 18થી 25થી લઈને 30 તારીખ સુધી અચાનક વાતાવરણમાં પલટો આવશે, ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે. બીજા નંબર ઉપર તમને જણાવી તો વાવાઝોડાની અસર રૂપે જે છે તે મિત્રો વરસાદ તો જોવા મળશે જ મળશે. બીજા નંબર ઉપર જે છે તે મિત્રો સૌથી મહત્વની માહિતી કે પવન પણ જોવા મળી શકે. તેની વચ્ચે ચાલો મિત્રો, મેં તમને હાલના વાતાવરણ વિશે તો માહિતી આપી દીધી કે અત્યારે ગુજરાતમાં સૂકું વાતાવરણ છે, શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ જેવી સિસ્ટમ બંગાળની ખાડીમાં આકાર લેશે એટલે તેની સૌથી મહત્વની અને ખતરનાક અસરો શરૂ થઈ જશે ગુજરાત રાજ્ય ઉપર તેવી આગાહી છે. તેની વચ્ચે ચાલો મિત્રો, ફોટા અને નકશાઓ શું જણાવી રહ્યા છે તેના વિશે વાત કરીએ કે જ્યારે બંગાળની ખાડીમાં ચક્રવાત બની રહ્યું છે ત્યારે જોઈ લો મિત્રો, આ 22 તારીખનો લાઈવ મેપ હું તમને દેખાડી રહ્યો છું. 22 તારીખે મિત્રો શું થઈ રહ્યું છે અહીંયા, તો આ 22 તારીખના લાઈવ અહીંયા નકશાની અંદર તમે જોશો તો આ કેન્દ્ર બિંદુ છે વાવાઝોડાનું. આ છે મિત્રો સેનિયાર વાવાઝોડું, જે જોઈ લો મિત્રો 22 તારીખે એકદમ ક્રિસ્ટલ ક્લિયર દેખાઈ રહ્યું છે બંગાળની ખાડીની અંદર. તો જ્યારે જ્યારે મિત્રો આવા ભયંકર વાવાઝોડા બનતા હોય છે ત્યારે ત્યારે મિત્રો ગુજરાત રાજ્ય સુધી તેની અસરો બનતી હોય છે, કારણ કે બંગાળની ખાડીમાં જે ચક્રવાત બને છે તે આખા ભારતને અસર પહોંચાડે છે. બંગાળની ખાડીના જે નજીકના રાજ્યો છે જેમ કે પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, આંધ્રપ્રદેશ, આ ભાગોમાં તો 5-5 10-10 ઇંચના પણ વરસાદ પડશે જ્યારે બંગાળની ખાડીમાં ચક્રવાત બનશે ત્યારે. પરંતુ ગુજરાત બંગાળની ખાડીથી ઘણું બધું દૂર છે, જેથી ગુજરાતમાં કોઈ 5 કે 10 ઇંચના વરસાદ નહીં પડે, પરંતુ 100% અસરો જોવા મળશે, ઝાપટાઓ પડશે અને અમુક અમુક ભાગોમાં પવનો પણ ફૂંકાઈ શકે. તો ભર શિયાળે આ માવઠાઓ પણ અને ઝાપટાઓ પણ જે છે તે મિત્રો ગુજરાત રાજ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે. કારણ કે મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ પણ મિત્રો નકશો જુઓ તો આ નકશો જે છે તે મિત્રો અહીંયા અમે તમને દેખાડી રહ્યા છે. 23 તારીખનો આ મેપ છે. 23 તારીખે ગુજરાતની હાલત કેવી થશે? તો 23 તારીખે જુઓ તો આ બંગાળની ખાડીમાં સેન્યાર વાવાઝોડું મિત્રો જોઈ લો કેટલું ભયંકર આકાર બનાવી રહ્યું છે. અને જ્યારે મિત્રો વાવાઝોડું આ રીતનું ખતરનાક રૂપ ધારણ કરશે ત્યારે તેની અસર આ રીતની આગળ વધી વધીને છેક આપણા અહીંયા ગુજરાત સુધી પણ તેની અસરો દેખાડવાનું શરૂ કરશે. અને આ સેન્યાર વાવાઝોડું છે એ મિત્રો જ્યારે ગતિ પકડશે ત્યારે અહીંયા મિત્રો આ વાવાઝોડાની આંખ છે અને આંખ જ્યાં છે ત્યાં મિત્રો 180 કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાઈ રહ્યા છે વાવાઝોડા પાસે, એવી લેટેસ્ટ માહિતીઓ સામે આવી રહી છે. બીજા નંબર ઉપર મિત્રો અહીંયા પણ તમે જોઈ લો, આ પણ સેન્યાર વાવાઝોડાનો નકશો. તો મિત્રો બધા જ નકશાની અંદર 22 તારીખથી લઈને 30 તારીખની વચ્ચે વાવાઝોડું રૌદ્ર સ્વરૂપ સાથે બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે. તો જેવું અહીંયા વાવાઝોડું બનશે એટલે મિત્રો તેની સીધી અસર આ રીતની ગુજરાત સુધી શરૂ થઈ જશે અને ઝાપટાઓ પડવાની પૂરેપૂરી આગાહી 18થી 25થી 30 તારીખની વચ્ચે. તો છેલ્લા મિત્રો 10થી 12 દિવસ આ મહિનાના ભારે રહેવાના છે, જેમ ગયા મહિનાની અંદર રહ્યા હતા. ખાસ તૈયારીમાં રહેજો મિત્રો. જે કંઈ પણ અપડેટ આવશે હું તમને રેગ્યુલર આપતો રહીશ, કારણ કે વાવાઝોડાનો કોઈ પણ ભરોસો મિત્રો હોતો નથી. વાવાઝોડું ગમે ત્યારે ટર્ન પણ મારી શકે, ગમે ત્યારે દિશા ફેરવી શકે, ગમે ત્યારે નબળું પડી શકે કે ગમે ત્યારે મજબૂત પણ થઈ શકે. તો જ્યારે જ્યારે મિત્રો વાવાઝોડાની કોઈ પણ પ્રકારની ફેરવણી થશે, કોઈ પણ પ્રકારનો બદલાવ આવશે, તો હું તમને વિડીયો બનાવીને ચોક્કસ માહિતી જે છે તે આવનારા વિડીયોમાં આપતો રહીશ. તો એની માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને બનેલા રહેજો, જોડાયેલા રહેજો. તો મિત્રો વાવાઝોડા વિશે વાત અહીંયા કમ્પ્લીટ થાય છે. હવે આપણે શિયાળા વિશે હું તમને થોડી ઘણી માહિતી આપી દઉં. તો તમે ના જાણતા હોય તો ગુજરાતની અંદર અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, આ કોઈ ચોમાસાની ઋતુ નથી. જેમ કે મિત્રો જોઈ લો તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, તો સરેરાશ તાપમાન ગઈકાલે ક્યાં કેટલી ઠંડી પડી અને આજે ક્યાં કેટલી ઠંડી પડશે. તો મધ્ય ગુજરાતનું તાપમાન જે છે તે સરેરાશ મિત્રો રહ્યું 16 ડિગ્રી, ઉત્તર ગુજરાતનું સરેરાશ તાપમાન રહ્યું 15 ડિગ્રી, દક્ષિણ ગુજરાતનું સરેરાશ તાપમાન રહ્યું 17 ડિગ્રી અને સૌરાષ્ટ્રનું સરેરાશ તાપમાન રહ્યું 15 ડિગ્રી. અને મિત્રો જોઈ લો તો અહીંયા કચ્છનું પણ તાપમાન સરેરાશ રહ્યું છે 15 ડિગ્રી. તો જોવા જઈએ તો મિત્રો 15થી 16 ડિગ્રીના જે છે તે મિત્રો સરેરાશ તાપમાન જોવા મળ્યા છે. તેમાંથી સૌથી વધારે ઠંડુ દાહોદ બન્યું 12 ડિગ્રી સાથે. ત્યારે મિત્રો તમને જણાવીએ તો 15 તારીખના આ નકશાઓ છે. અને હવે આજે 16 તારીખ રજાનો દિવસ રવિવાર છે, ત્યારે આજે પણ કડકડતી ઠંડી પડવાના અહેસાસો થશે. કારણ કે મિત્રો જે આ સિસ્ટમ બનેલી છે મિત્રો વરસાદની તે ઘણી બધી દૂર છે. સેન્યાર વાવાઝોડું બંગાળની ખાડીમાં બનશે, પરંતુ એ ગુજરાતથી ઘણું બધું દૂર. પરંતુ મિત્રો અત્યારે ગુજરાતની અંદર અસરો એ થશે કે ભારે ઠંડીના પવનો અત્યારે થોડાક દિવસ ફૂંકાશે. અંબાલાલે આગાહી કરી છે કે થોડી ઘણી ગરમીનો અહેસાસ પણ આવનારા દિવસોમાં તમને થવાનો છે. અને ગરમીના અહેસાસની સાથે સાથે મિત્રો જે આ સિસ્ટમ બની રહી છે તે ગુજરાત રાજ્ય માટે મોટી ઘાત જે છે તે મિત્રો સાબિત થઈ શકે આવનારા દિવસોની અંદર. તેની સાથે મિત્રો સૌથી મહત્વના સમાચાર એક એ પણ છે કે ખેડૂત મિત્રો કોમેન્ટની અંદર લખતા હતા કે સરકારે જે જાહેર કર્યું છે 11,000 કરોડનું પેકેજ ખેડૂતો માટે દિવાળી પછી જે નુકસાન થયું તેને લઈને, તો મિત્રો એ જે સહાયનું પેકેજ છે તેના ફોર્મ ભરવામાં ખેડૂત મિત્રોને જે છે તે ઘણી બધી પ્રોબ્લેમ આવી રહી છે. તો સહાય પેકેજ સરકારે જે જાહેર કર્યું છે 10,000 કરોડ રૂપિયાનું, તેના વિશે હું તમને વાત કરી રહ્યો છું. તો મિત્રો, એના વિશે પ્રોબ્લેમ કરવાની જરૂર નથી. જો તમારા ફોર્મ અત્યારે ના ભરાતા હોય તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હજી 15 દિવસનો સમય મિત્રો બાકી છે. 29 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો. તો મિત્રો, અત્યારે કારણ કે ઘણા બધા ખેડૂતો જે છે તે એક સાથે અરજીઓ કરવા લાગ્યા છે, જેનાથી સર્વર ડાઉન હોઈ શકે. આપણે મિત્રો નિરાતે 5-10 દિવસ પછી પણ તમે ફોર્મ ભરશો તો ચાલશે મિત્રો, કોઈ પણ પ્રકારની હડબડી કરવાની જરૂર નથી. આ એક કોમન પ્રશ્ન, આવું ઘણીવાર થતું જ હોય છે. જ્યારે એક સાથે લાખો લોકો મિત્રો જે છે તે સર્વર ઉપર બેસે છે, યોજનામાં અરજી કરે છે, ત્યારે મિત્રો આ પ્રોબ્લેમ બનતી હોય છે. તો મિત્રો, આજના તમામે તમામ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવા જ વિડીયો રેગ્યુલર મેળવવા માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો, કારણ કે હવામાનની સાચી અને સચોટ ખબર તમને ઓનલી ઓન ઓનલી વેધર ઉપર જ જોવા મળશે. બીજે મિત્રો જે છે તે ભ્રામક ખબર વધુ જોવા મળશે. આપણે આ ચેનલ ઉપર સચ્ચી અને વાસ્તવિક જે મિત્રો માહિતી હશે એ પણ આપણે આપીએ છીએ. તો હાલમાં જ માટે આટલું જ. ફરી એકવાર મળીશું મિત્રો કાલે નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.